અલે આજે અમે ખેરાલુમાં આવી ગયા મહેશભાઈ, તમારા galaxy કિંગ ખેરાલુમાં યાર કોક જબરજસ્ત કોક યાર 500માં બે જોડી કોક કપા ચાલુ તો યાર, કોક ઓફરો ચાલુ છે કોક જબરજસ્ત.
સર ચાલુ છે ને રાજભા.
કેવી રીતે યાર?
500ની બે છે, 400 વાળી છે, 450 વાળી છે.
એવું છે એમ?
હા.
ઓ વાત છે. તો તો સારું સારું લેવા આવવું પડે યાર. તો તમારી મુલાકાત લઉં યાર. આજ તો કહું આ તમારા galaxy કિંગ ખેરાલુની યાર દુકાનની દુકાન છે. તમે ખૂબ રાખો તો ત્યાં બૂટ ક્યાં ક્યાં જાતના છે તમારા જોડે બધી. અરે મહેશભાઈ, અમારે વિશાલભાઈ તો છે યાર. અમારે પડશે યાર.
હા, પેલા મળી લો.
અરે યાર, બૂટ બૂટ તો બતાવો યાર, કેવા કેવા રાખો યાર.
અને બૂટે બતાવી દઈએ, ચપ્પલે બતાવી દઈએ, તાર જે જોવે એ બતાવી
હા તો બતાવો કે યાર, કેવા કેવા છે જોઈએ તો ખરા.
દઈએ. આવી જજો.
બોલો બોલો.
જોઈ લો રાજભા, આ બૂટ આવે 500 ના બે જોડી આવે.
હા. બહુ વાત છે, સરસ, જોરદાર યાર. પછી બીજા ઓના કરતા સારા મને સારા જેવા છે.
એમના એમાં રાજભા અનલિમિટેડ વેરાયટી આ બધી દેખાય છે.
આ બધી.
એ ઓનલી ફોર 500 માં બે જોડી. આગળ જોઈ લો, ડિસ્પ્લે પર લખીએ 500 ની બે જોડી.
હા હા બરોબર.
અને આ એ 500 ની બે જોડી. આ બધી ઓફરમાં ચાલે છે.
પેલા પેલા શાના માટે રાખેલા હતા યાર? યાર આ કોક જબરદસ્ત જબરી લાગે છે. બે 5-6 હજાર ના યાર એક બૂટ યાર. હા? 5-6 હજાર એક બૂટ છે યાર આવે.
ના ના રાજભા, આ તો સસ્તા જ છે.
સારી યાર. બહુ વાત કયો યાર, ના હોય યાર, આટલું બધું વધુ છે યાર.
400 રૂપિયા છે.
એવું છે?
હા.
હારું જબરા છે યાર, ખરેખર યાર.
એમાં એક આરે રાજભા જોઈ લો.
હા. ખરેખર યાર, એક નંબર બૂટ, શું વાત કરો યાર તમે.
ના રે, યોગીના બૂટા છે.
હા.
જોઈ લો, આ ઓનલી ફોર 400 રૂપિયા છે.
હું ગયો યાર, ના હોય યાર, આટલા સસ્તા હોતા છે યાર.
એટલે રાજભા, ગેલેક્સીમાં જ મળે, બીજે ચોય ના મળે.
અરે વાત તો હારી 100% તમારી હોય યાર. ખરેખર આ તો galaxy કિંગ ખેરાલુમાં જ મળે, બીજે કોઈ ના મળે હો, આવી વેરાયટી યાર.
એમાં એક આરે જોઈ લો રાજભા.
હા હા તો વાત છે યાર, જોરદાર ખરેખર યાર. ચોમાસામાં મજા આવે એવા ખરેખર, આમ વોટરપ્રૂફ જેવા લાગે છે યાર બૂટ યાર.
એમાં રાજભા, આપણે એક મોટું ગોડાઉન ભરેલું છે અને આ જોઈ લો, બધે બધો માલ ફૂલ ભરેલો છે.
બહુ વાત છે.
હવે રાજભા, ચપ્પલમાં તમને ઓફર બતાવી દઈએ.
હા, બતાવો યાર ચોમાસા. હા યાર, હાલ તો ચોમાસાના યાર ચંપલ જ ચંપલ હેડી યાર.
હવે આ બાજુ. હવે રાજભા, તમને ચપ્પલમાં ઓફર બતાવી દઈએ.
બતાવો બતાવો યાર, બતાવો કેવી છે.
આ જોઈ લો મિત્રો, રાજભા, આ જુઓ, જીઓના ચપ્પલ હશે ઓનલી ફોર 250માં પાંચ જોડી.
બહુ વાત છે યાર, ખરેખર.
હા.
વિશ્વાસ નહીં આવતો યાર મને તમારો આ.
એમાં કલરની આપવા ઓપ્શન મળી જશે આપણે.
હા.
100 થી 10 નંબરની સાઈઝ આવશે. હા, જોઈ લો ખાલી. હા, એમાં એક આનો કલર જોઈ લો.
હા.
એક આનો કલર જુઓ.
હા હા
એમાં એક આ પણ વેરાયટી આવશે.
ખરેખર યાર, ચોમાસા પહેરવામાં તો મજા આવી જાય યાર, હું વાત કરો તમે.
જોઈ લો, એમાં પણ બીજી વેરાયટી છે રાજભા, તમને બતાવી દઈએ. અરે ચપ્પલ આવશે 1000માં સાત જોડી.
નાઇક કંપની નો યાર.
હા, નાઇક.
તો વાત છે.
એમાં એક આરી જોઈ લો, અંગૂઠા વાળા જોઈ લો રાજભા.
ખરેખર યાર, જોરદાર ચંપલ છે, હું વાત કરો યાર તમે.
રાજભા, કંપની.